પંદરમી ફેબ્રુઆરીના રોજ નેશનલ ડી વોર્મિંગ ડે એટલે કે રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવે છે. કૃમિનો ચેપ લાગવાથી બાળકમાં આયર્નની કમી થઈ શકે છે, જેના કારણે પાંડુ રોગ થવાની શક્યતા પણ રહેલી છે. જો બાળકને કૃમિનાશક દવા આપવામાં આવે તો પાંડુ રોગનું પ્રમાણ ઘટી ઘટાડી શકાય છે અને બાળકની જીવન ધોરણની ગુણવત્તામાં પણ વધારો થઈ શકે છે. આથી જ સરકાર દ્વારા વર્ષમાં બે વખત કૃમિનાશક દવાઓ મફતમાં આપવામાં આવે છે. કૃમિ થવાનું મુખ્ય કારણ અનહાઇજેનિક રીતની ખારી ખાણીપીણી અને રહેવાનું છે. ગામડામાં બાળકો દ્વારા માટીમાં રમ્યા બાદ હાથ ન ધોવા, ટોયલેટ જયા બાદ હાથ બરાબર રીતે સાફ ના કરવા, શાકભાજી અને ફળ ધોયા વગર ખાઈ લેવા, ગમે તેવું પાણી પીવું જેવી અનેક અનહાઇજેનિક ડેઇલી રૂટીનના કારણે કૃમિની સમસ્યા ઊભી થાય છે. આ સમસ્યા ઊભી થાય તે દરમિયાન બાળકને પેટમાં દુખવા લાગે છે અથવા તો ટોયલેટ કરવામાં તકલીફ ઊભી થાય છે. કૃમિ થવાથી બાળકનું વજન ઘટી જાય છે અને કુપોષણ જેવી તકલીફો પણ ઊભી થાય છે.
મારું નામ ડૉક્ટર દીપક કુમાર વિઠ્ઠલભાઈ પરમાર છે. હું આણંદ જિલ્લાની અંદર ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ભારત સરકારના રાષ્ટ્રીય પ્રોગ્રામ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ તરીકે તારીખ પંદર ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવશે અને આનો ઉદ્દેશ એ છે, રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ, કે જે એકથી ઓગણીસ વર્ષના જે બાળકો, છોકરા છોકરીઓ શાળાએ જતા, શાળાએ ન જતા, આંગણવાડી કેન્દ્રમાં નોંધાયેલા હોય, ના નોંધાયેલા હોય, અથવા જે મદ્રેસામાં હોય અથવા બીજા ગામમાંથી આવીને અહીં રહેતા હોય માઇગ્રન્ટ, એ તમામે તમામ બાળકોનું કૃમિનાશકની દવા અપાઈ જાય એ રીતનું આયોજન કરવાનું છે. આપણા જિલ્લાની અંદર હાલ સાત લાખનો ટાર્ગેટ આપેલો છે. એની અંદર આ બધા તમામે તમામ બાળકો, બાબા અથવા બેબી, છોકરા છોકરીઓ બધા કવર કરવામાં આવશે. જે બાળકો ગામની અંદર, શહેરની અંદર, રાજ્યમાં જે અનહાઇજેનિક એટલે સ્વચ્છતા રાખતા ના હોય, હોય માટીમાં રમતા હોય, ફળફળાદી ઘેર એમની જે લાવતા હોય એ ધોયા વગર વાપરતા હોય, એટલે ટૂંકમાં અનહાઇજેનિક કન્ડિશન જે રાખતા હોય એના કારણે કૃમિ થવાનો શક્યતા રહેલી છે. કૃમિ થવાથી બાળક સ્કૂલમાં જવાનું ઓછું થઈ જાય છે, પ્લસ બાળકના પેટમાં દુખાવો થાય છે, સંડાસની જગ્યાએ ખંજવાળ પણ ઘણીવાર આવતી હોય છે, બાળકનું લોહી પણ ઓછું થઈ જતું હોય છે, એટલે બાળકને લોહીની પણ ગોળીઓ, આયર્ન ફોલિક એસિડની ગોળીઓ પણ આપવી પડતી હોય છે. ઓગણીસ વર્ષ સુધીના તમામ બાળકોને એક ટેબ્લેટ આલ્બેન્ડાઝોલ ગોળી આપવામાં આવશે, જેનાથી આખા રાજ્ય આખા રાજ્ય અને આપણા આણંદ જિલ્લાના બધા બાળકોનું જે કૃમિ હશે, પેટમાં કૃમિ હશે તો એ નાશ થશે અને બાળકોનું બીમારી ઘટશે, લોહીની ઉણપ ઘટશે અને એમને જે તકલીફો, જે બીજી શારીરિક તકલીફો થતી હશે એ પણ ઓછી થશે.